ગઈકાલે રાત્રે સાડા નવથી દસ વાગ્યાના ગાળામાં મારા પપ્પા અને એક રણછોડભાઈ ઓધવજીભાઈ બંને બેઠા હતા ભગવતી પાન સેન્ટર ગલે. એવામાં પંકજ ગોઠી, મેરુ ચમનભાઈ, મેરો ઉર્ફે મેરો, બરોબર, એ આવીને જેમ તાર ફાવે તેમ ગાળો બોલવા માંડ્યા અને બંદૂક દેખાડીને મારા પપ્પા દયારામભાઈ દેવસીભાઈને કીધું કે તમને ત્રણેય બાપ દીકરાને જાનથી મારી નાખવાના છે, જો પોલીસ સ્ટેશન ફરિયાદ બરિયાદ કરવા ગયા ને તો. અને આખા સમાજને ગાયરું દીધી એને દલવાડી સમાજથી જે થાય ને તે કરીને દેખાડે.
શું બનાવ બને તો રાત્રે કઈ હથિયાર કાઢ્યું હતું કે કેવી રીતે, શું શેમાં આવ્યા હતા?
હા, હથિયાર કાઢ એ એના જૂની અદાવતના કારણે એને એને ખેદો રાખ્યો હતો.
કોઈ હથિયાર હતું કે કેમ?
હા, હથિયાર હતું. હથિયાર બતાડી મારા પપ્પા અને મામા બે બેઠા હતા, રણછોડભાઈ ઓધવજીભાઈ, બંદૂક કાઢીને ખુલ્લે આમ તાંકી સામે મારા પપ્પા સામે એ કે તમને ત્રણેયને જાનથી મારી નાખીશ. અને બોલ બલેનો ગાડી લઈને આવ્યા હતા બે.
તમારી શું અપેક્ષા પોલીસ સ્ટેશન?
પોલીસ સ્ટેશનથી એવી અપેક્ષા કે સારામાં સારો ન્યાય મળે એમને. અને આ લુખા તત્વ રહ્યા જે જેમ મન ફાવે તેમ એની માથે ઘણા કેસો છે.
મારું નામ રણછોડભાઈ ઓધવજીભાઈ.
થોડુંક જોરથી.
રાતે ભાઈ ગાડી લઈને આવ્યા, આ દયારામભાઈ બેઠા હતા, એને આવીને ધમકી મારી. હા, એ કે તને બે બે છોકરાને તમને બેને ઉપાડી લેવાના થાય છે કે તમારે જેમ રહેવું એમ રહેજો. અને આખા નાકાને ગાયરું દીધી તમારા જે મોરબી દરવાજે.
હથિયાર હતું કે કાંઈ હતું?
એ કે તમારા નાકાને જેમ રહેવું એમ રહેજો, કે જેટલા લાવો એટલા લેતા આવજો. પૈસા હું એકલો પંકજ પટેલ કાફી હું.
હથિયારમાં શું હતું?
હથિયારમાં બંદૂક લઈને આવ્યો હતો આ બાપુભાઈ, બે જણા એને મેળો.
કેટલા લોકો હતા? વાહન હતું, હથિયાર હતું, શું શું હતું?
ગાડી હતી કે કાળા કલરની ગાડી હતી, નામ તો નથી આવતું આપણને ગાડી.
હથિયારમાં શું શું હતું?
હથિયારમાં એના હાથમાં એક જ હતી બંદૂક, એક નાની.
જાહેરમાં બંદૂક બતાવી હતી?
હા, એ બાપુ આમે જાહેર જાહેરમાં બતાવી દયારામભાઈને. બસ.